તો નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે આપણું મા મેલી સકર ડિજિટલ વિડીયો લેબની અંદર. તો મિત્રો, આપણે આગલા વિડીયોમાં આપણે સરપંચ માહિતી જાણીએ છીએ, પણ મિત્રો આજે આપણે વાત કરવાની છે બકુલભાઈ વિશે. હા મિત્રો, બકુડો. તો મિત્રો, આજે આપણે બકુલભાઈની ટોટલ ઇન્કમ વિશે વાત કરવાની છે. એનું સાચું નામ શું છે, એનું ગામ કયું છે, લગ્ન થઈ ગયા કે બાકી છે. અને મિત્રો, આજે આપણે એ પણ જાણવાનું છે કે આ ચેનલ પણ કોની છે મિત્રો, કેમ કે આપણે ઘણા વીડિયો બતાવી એમાં કોમેન્ટ પણ આવી હતી કે ચેનલનો ઓનર કોણ છે. તો મિત્રો, આપણે આપણે ચેનલ વિશે પણ વાત કરવાનું છું. તો મિત્રો, પહેલાં અમારી તો ચેનલ પર નવા હોય તો એક સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, આ વીડિયો તો તમને ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો અને મિત્રો, નેક્સ્ટ વીડિયો કોની પર બનાવવું એ કોમેન્ટ કરી દેજો મિત્રો, એટલે હું તમારી પર નેક્સ્ટ વીડિયો પણ બનાવતો રહું. અને આ મિત્રો, તો આપણે આપણે આગલો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, બકુલભાઈનું સાચું નામ છે મિત્રો રાહુલભાઈ વેગડ. હા મિત્રો, રાહુલભાઈ વેગડ જ છે. અને મિત્રોના ગામની વાત કરીએ તો મિત્રો, એનું ગામ નામ છે અકવાડા. હા મિત્રો, ભાવનગર જિલ્લામાં જ આવેલું છે તે અકવાડા. અને મિત્રો, આપણે ઇન્કમની વાત કરીએ તો મિત્રો, એની ઇન્કમ એટલે કે એની ચેનલ જ પોતાની છે મિત્રો. અને પછી તમને ખબર જ છે કે ગૂગલ પ્રમાણે હોય છે. તો મિત્રો, એની ચેનલનો આપણે ફૂલ ઇન્કમ તો ન કહી શકીએ, પણ મિત્રો એની બે અઢી લાખ સુધી તો હોય જ, કેમ કે મિત્રો આપણે એની ચેનલના સબસ્ક્રાઈબની વાત કરીએ તો મિત્રો પચીસ લાખ જેટલા થવા આવ્યા છે મિત્રો. તો મિત્રો, એટલી ઇન્કમ તને રહેતી હોય. અને મિત્રો, જે આ કોમેડીનો ડાયરેક્શન પણ એ રહે છે અને મિત્રો કોમેડી પણ લખે પણ એ રાહુલભાઈ વેગડ જ છે. અને મિત્રો, એની ઉંમરની વાત કરીએ તો મિત્રો, એની ઉંમર છે ચાલીસથી પિસ્તાલીસ વર્ષ. અને મિત્રો, એના લગ્ન પણ થઈ ગયેલા છે મિત્રો, પરંતુ એ આપણે એમાં જોઈ શકતા નથી. વિડીયોમાં મિત્રો બતાવીશ પણ એ નહીં, પણ રીલમાં પણ એના લગ્ન થઈ ગયેલા છે. અને મિત્રો, એના અભ્યાસની વાત કરીએ તો મિત્રો, એ અભ્યાસ બાર ચોપડી સુધી કરેલા છે. અને મિત્રો, અત્યારે સારા એવા લેખક પણ છે મિત્રો, અને ઘણી બધા સોંગ પણ લખેલા છે. અને મિત્રો, તમને ખબર હોય તો આપણે વાલમ સ્ટુડિયોની ચેનલમાં જોઈએ તો જાહલની ચિઠ્ઠી, પદ્માવતીનું સુપર બધા પણ એમાં. અને મિત્રો, આજે આપણે એના રિયલ ફોટા વિશે વાત કરવાની છે. તો મિત્રો, એ એક સોશિયલ મીડિયામાં તેનું કોઈ એવું બી અકાઉન્ટ નથી, પરંતુ યુટ્યુબમાં લાગે છે. પરંતુ આપણે એના રિયલ ફોટા પણ મેળવેલા છે મિત્રો. તો આપણે એને ઈસર રૂપમાં પણ આપણે આપણા ફોટા જાણવાના છે. તો મિત્રો, તો આપણે આગળના ફોટા જોઈએ ત્યાં સુધી તમે જો ફરી વખત કહી દઉં કે ચેનલને એક સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે તમને આવા વાળા વીડિયો લાવતા મારે બહુ એટલી વાર લાગે છે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આપણે વાત કરીએ આગળના ફોટા વિશે. તો જો મિત્રો, અસલ રૂપમાં શું અસલ રોલમાં ફોટો છે મિત્રો, સકડા ઉપર પડેલો. આ મિત્રો પણ એમના થોડાક દી પહેલાં કોમેડી વીડિયો શૂટિંગ હતું એનો હશે. પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો ને. આ પણ જો સબસ્ક્રાઈબ મળવા આવેલા છે પણ વીડિયો હશે મિત્રો. અહીંયા પણ તમે જોઈ શકો છો મિત્રો, આ યુટ્યુબમાં પણ એનો ફોટો પણ બહુ વાયરલ થયેલો છે. અને મિત્રો, આ જુઓ તમે, જેની વાડી બતાવવામાં આવે છે તેનો ફોટો છે, પણ મિત્રો અત્યારના કલર કરી નાખેલો છે. અહીંયા તે મિત્રો જુઓ પણ સબસ્ક્રાઈબ છે અને ભોદરનો માળા પર ઊભો છે આગળ.
આ પણ તમે મિત્રો જોઈ શકો છો, પાછળ ઓડી છે મિત્રો. અને મિત્રો એ આખ્યાન પર રમે છે, તો આપણે આગલા વીડિયો જોઈએ એના આખ્યાનવાળા મિત્રો. તો ચાલો.
તું તો તું ભેળો ક્યાંથી ડરું તારું કીધે ભવનો ભેરું.
બોલી નાખશો એટલે.